પાટણ ખાતે ઠાકોર સમાજ દ્વારા રૂપિયા 15 લાખના ખર્ચે સંત શ્રી સદારામ કન્યા લાઇબ્રેરી શરૂ કરવામાં આવી છે. આ લાઇબ્રેરીમાં 48 દીકરીઓ એકસાથે વાંચન કરી શકે તેવી વ્યવસ્થા છે. લાઇબ્રેરીમાં સુરક્ષા માટે ફિંગરપ્રિન્ટ સિસ્ટમ લગાવવામાં આવી છે. લાઇબ્રેરી સવારે 8થી સાંજે 6 વાગ્યા સુધી ખુલ્લી રહેશે. સમાજની દીકરી કાવ્યા અને ભાવના ઠાકોરે જણાવ્યું હતું કે અગાઉ સમાજની દીકરીઓ માટે અભ્યાસની કોઈ વ્યવસ્થા ન હતી. હવે યુવતીઓ પરીક્ષાની તૈયારી સારી રીતે કરી શકશે.
પોતાની દીકરી અહીં લાઇબ્રેરીની અંદર વાંચવા આવે તો પોતાનું ફિંગરથી આપી અને અંદર જઈ શકે અને વાલીનામાં મેસેજ પણ મળી જાય, અને જ્યારે લાઇબ્રેરીની બહાર નીકળે ત્યારે પણ તેને ફિંગર આપીને બહાર નીકળે છે તો વાલીનામાં મેસેજ પડે, કોઈ જાતની ચિંતા રહેતી નહીં. એટલે સમાજ અમે બધા સાથે મળીને ખૂબ સરસ કર્યું છે. એટલે અમે આ અમારે એક પાટણની અંદર નવી શરૂઆત કરી છે શિક્ષણ પ્રત્યે.
અહીંયા પાટણ જિલ્લાની અંદર આપણા ઠાકોર સમાજની એક લાઇબ્રેરી ચાલુ કરવામાં આવી છે. તેની અંદર બધી જ હાઈટેક સુવિધાઓ છે, એસી, પંખા, અને અહીંયા એક સરસ મજાની સુવિધા છે કે અહીંયા એક ફિંગરપ્રિન્ટવાળું મશીન રાખવામાં આવ્યું છે કે જેથી વાલીને જાણ થાય કે એમની દીકરી ક્યારે આવે છે અને ક્યારે જાય છે પાછી.